હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને બધાને હખિયા રાખે. તો ખુશ રહો, સ્વસ્થ રહો અને એકદમ મસ્ત રહો. તો અમારા પરિવાર તરફથી બધા મિત્રોને આ નવા વર્ષના રામ રામને સીતારામ, જય શ્રી કૃષ્ણ. કારણ કે આપણી તો હિન્દુ લોકોને ઓલું જ બેસતું વરસ આવે દિવાળી પછી એ જ નવું વરસ લેખાય, પણ આપણી સાલ બદલી એટલે અંગ્રેજો માણસોને આજે નવું વરસ એટલે આપણી પણ આજ બે હજાર ત્રેવીસની સાલ બદલી એટલે આપણી નવું જ ગણાય. તો બધાયને નવા વરસના જાજાથી જય શ્રી કૃષ્ણ, જય માતાજીને રામ રામ ને સીતારામને. અમારા બ્લોગમાં નવા હોય તો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો એક લાઈક જરૂર કરજો અને કોમેન્ટમાં જણાવજો. તો આપણે આજે જવાના છીએ બહાર, બહાર ગામ, મતલબ કે બરડા ડુંગરમાં. આપણે બરડા ડુંગરની માં આપણે આજે આટો દેવા જવાનું છે અને મામાને મળવા જવાનું છે. કારણ કે ત્રીસ પાંત્રીસ દીની જાત્રા હતી તો સફળ જાત્રા કરી આવ્યા અને ઘરે આવી ગયા છે. તો આપણે એની મુલાકાત કરશું થોડીક કે કેવી જાત્રા ગઈ. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. મામા આપણી જાત્રા કરી આવ્યા ને જાત્રા બહુ સારી થઈ. એટલે આપણે જો પગે લાગવા આવ્યા મામાની, મામાને થોડીક મુલાકાત લે અને આપણી ભગવાનના દર્શન કર્યા એ આપણે બધાને બતાવે ને સંભળાવે. કારણ કે આપણા તો નસીબમાં હે તો એવડી મોટી જાત્રા કરી. હું જાત્રા તો આપણે જાતા હોય ને કરતા હોય, હરિદ્વાર સુધી આપણે ગયા, અહીંથી આગળ આપણે કાંઈ ગયા નથી. ને મામા પાંત્રીસ દીની જાત્રા હતી
બધું પાડવાનું.
જો કેદું આવ્યા? કાલે જ આવ્યા ને?
કાલ દિવસના બાર વાગે ત્રીસ દી પૂરા, અઠ્ઠાવીસ દી તારીખે અગિયાર મહિનાની અઠ્ઠાવીસ તારીખે અમે નીકળ્યા.
બરાબર. હા
પાછા ત્રીસ દીનો આખો પ્રવાસ પૂરો કરે અને બારમાની અઠ્ઠાવીસે જ્યાંથી ગાડી રવાના થઈ હતી ત્યાં આવે ને બધાને ઉતાર્યા અને ત્યાં યાત્રા પૂરી થઈ.
હા હા
કોઈ ન માંદું થયું, ન કંઈ તકલીફ થઈ, ન કંઈ અડચણ આવી. પ્રેમથી ભાવથી ખૂબ ખૂબ નાયા, ખૂબ ફર્યા, ખૂબ દેવદર્શન, દસ જ્યોતિર્લિંગના દર્શન, બધે જે મેન મેન સ્થળ છે, મેન મેન નદીઓ છે, મેન મેન કાશી વિશ્વનાથ છે, પછી ગયાજી છે, પછી આપણે આ મહારાષ્ટ્રમાં પાંચ જ્યોતિર્લિંગ છે અને યુ એમપીમાં બે જ્યોતિર્લિંગ છે, પછી કર્ણાટકમાં બે જ્યોતિર્લિંગ છે અને તેલું તેલંગાણામાં એમાં ત્રણ જ્યોતિર્લિંગ છે.
હા, ભાવથી. હા, બરાબર. હમ
તેલંગાણા રામા હા રામેશ્વર તેલંગાણામાં છે, તો આપણે આ કન્યાકુમારી પણ તેલંગાણામાં છે. પછી કલકત્તા મહાકાળીના દર્શન, પછી બુદ્ધ ભગવાનની તપસ્યા કરી હતી ત્યાં. એ પીપળો હજી આજ મોજૂદ ઊભો છે. પીપળાને નીચે ભગવાન બુદ્ધે તપસ્યા કરી અને જ્ઞાન ઉત્પન્ન થયું. પછી સંત અને સિદ્ધ બનેગા, એની ધર્મ બહાર પાડ્યો, એમાં લાખો જોડાણા, ખૂબ વિકાસ થયો. એ આ ચીનને, આપણે આ તિબેટને, આ જાપાન એ બહુ માને છે ભગવાન બુદ્ધને.
હા, ભગવાન.
એ અટાણે એટલું માણસ આવે એ બાજુથી ત્યાં બુદ્ધ ભગવાનના અહીંયા સ્થળ ઉપર દર્શન કરવા કે કોઈ સીમા નહીં.
હા હા હમ
તો ગંગાજી ક્યાં દરિયામાં ક્યાં પ્રવેશ કર્યો? કલકત્તા.
હા
ત્યાં ગંગા સાગર એવું નામ આપ્યું. ગંગાજી જ્યાં પ્રવેશ કીધો સાગરમાં, એ મોટામાં મોટું નાવાનું માતમી છે.
હા હમ
સાગરમાં નાવાનું, પણ ત્યાં માતાજી આવે ને ત્યાં માલિકોરા સમાઈ ગયા સાગરના નીર ભેરા. ત્યાં ગાતા અમે, એમાં બાર કિલોમીટર વચમાં ખાડી છે.
હમ બરાબર.
ત્યાં મ્યુનિસિપાલિટીના મોટા જહાજ હાલે, ત્રીસ રૂપિયા ટિકિટ.
હમ હમ
પછી વાં ઉતર્યા પછી ત્યાંથી બસો હાલે, ત્યાંથી સાઠ કિલોમીટર દૂર થાય.
હા, બરાબર.
એ પછી ગંગાસાગર આવે, ત્યાં સ્નાન કર્યું, સાંજ સુધી બેઠા ઉઠ્યા.
મોજ કરી પાછા એ જ બોટમાં વળતા એમાં આવ્યા.
હા.
એ પછી અહીંથી અમે જ્યાં બસને ત્યાં પાર્કિંગમાં રાખી હોય ને ત્યાંથી બીજું વાહન બાંધવું પડે.
હમ.
પછી આપણે થોડા ઘણું જે ભાડું કહીએ એ ભાડું દે ને એ વાહનમાં બેસવાનું.
હા.
પછી ત્યાંનો એક ગાઈડ હોય, એ બધા સ્થળ બતાવે.
હમ.
એને દસ દસ બાર બાર વીસ વીસ રૂપિયા લે એક માણસ દીઠ. પણ જેટલા ફરવાલાયક સ્થળ છે ને,
હા. એ ત્યાંથી આપણે હારી આવે ને બતાવે બધા.
હા, હરાહર ભેરો રહીએ.
ભેગા રહીએ.
અને વાહન એ ઓફર કરે.
હા
આપણે કહે કે એ એને ખબર હોય કે આ લોકો આવ્યા પ્રવાસમાં તો આને રિક્ષાની કે બસની જરૂર પડે તો એ બોલાવે.
હા હા હા, એ બધી વ્યવસ્થા આપણી કરી દે.
પછી પછી ભાડાની સમજણ કરવાની આપણે, એ કે પ્રમાણે આપણે થોડા ઘણા મુકાવીએ પૈસા તો ડબલ જ કે કે કોરા નબળાઈ બહુ છે.
હમ હમ. હા. હા હા.
ઇન્ડિયામાં પિચોતેર ટકા આ હાડના વાવેતર થાય ચાવલના, પિચોતેર ટકા, બીજું કંઈ વાવેતર થતું નથી.
હમ હમ. થતું નહીં એમ.
એટલે અમુક બે શિયાળ રાજ્યમાં આ હેરડી વવાય છે, ખાંડની ફેક્ટરીઓમાં છે.
હા.
બાકી મોટે પાયે વાવેતર ચાવલના અને ખાવામાં એ ભાત અને આંબલીનું પાણી એ જ ઈકોરા ખાય અને બિચારા પરી હા અને પરિસ્થિતિ નબળી, પોતીઓ વાર્યો હોય, ઠીક ઠીક અહીં એવા નાના નાના એના બળદા, નાની નાની ભેહું, કંઈ એવું આસારને ખબર ના પડે એવા એના પશુ.
હમ હમ. હા, એનો ખોરાક જ ઈ જ બિચારાનો. હા,
અને હા,
એ આખું વતન જ ઈ આખું અલગ. આ સાઈડ નું જોવા જ ન જડે.
પછી આપણી જ્યાં જાય એ પાંચ સાત રાજ્યમાં એટલી કટોકટી છે, આપણી પાણી પણ ના આપે, કંઈ ઉતરવાય નથી, એટલો વિરોધ કરે, પાણીનો ના પાડે.
હા. વિરોધ.
બાથરૂમ સંડાસ હોય તો વીસ પચીસ રૂપિયા યા એનો ઉપયોગ કરવા પચીસ રૂપિયા રોકડા દેવા પડે.
હા,
આવી હાલત છે બાપા. એ બધી પછી અયોધ્યા
એ આપણી મજા આકોર ગુજરાતમાં.
અયોધ્યા ગતા નથી અમુક આપા મંદિરનો જે મેન ઘાટ બને ગો, એટલે એમાં એ અંદર જે કાંઈ સુવિધા કરવાની હતી, આખી આખા મંદિરની જે વ્યવસ્થા ને જે ખમસાઈને જે બાંધવાનું એ તૈયાર થઈ ગયું.
અયોધ્યા. હમ. હા, બસ બસ બસ.
એટલે એમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મોદીને હાથથી ખાતમુહૂર્ત છે ને ત્યાં તો મોટો યજ્ઞ છે, ત્યાં લાખો માણસ એકઠો થવાનો છે.
હા હા
અને એની ત્યાં એવી રોશની બનાવી મોદીએ કે ઇન્દ્રપતિ ઇન્દ્રપરી પણ ટૂંકું પડે.
હા, બહુ જાજો. હા, ટૂંકું પડે.
અને એ બાંધ્યું ને તે આખો વિશ્વ ત્યાં આ સ્થળ ઉપર દર્શન કરવા અને ફરવા માણસ આવશે દેશ વિદેશના, અને ખૂબ મજા આવે ને ત્યાં સરયુ નદી આ બાજુમાં ભગવાન રામ જ્યારે છેલ્લે એન્ડમાં જ્યારે પ્રવેશ કર્યો સરયુમાં, જ્યારે દેહ પડ્યો ને એ સરયુ નદી અવિરત બારે મહિના વેસે, પાવરફુલ પાણી.
હા, અરે વાહ. હા, બરોબર, અયોધ્યાની બાજુમાં. હમ હમ. ન્યાય જે આવ્યા ને તમે અયોધ્યા બધે ફરી આવ્યા.
બધે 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 કોઈ જગ્યાએ એમ એ નહીં ત્યાં હનુમાનનો જન્મ થયો એ કર્ણાટકમાં છે. ત્યાં અહલ્યા આલમ અંજની પર્વત નામ છે, અંજની પર્વત.
હા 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 અંજની પર્વત, હા બરાબર.
ત્યાં જે ભગવાનનો જન્મ થયો એ ન્યાય ચડ્યા હતા. ખૂબ જોયું.
અહીંયા ઓછું હે,
અરે બાકી બાર આ સીડી માથે ચડવું પડે.
ચડવું પડે ને. બરાબર.
ત્યાં આવેલો રોપવે કે ને
હા હા હવે ચા પાણી પીએ લે.
પીઓ પીઓ.
સારું સારું. તો જો આપણે મામાને મળ્યા અને ખૂબ ખૂબ આનંદ આવ્યો.
બધી માહિતી પિચોતેર ટકા ઇન્ડિયામાં અમે યાત્રા કરી, ખૂબ જોયું જાણ્યું.
હા
એવા સ્થળ, બાર જ્યોતિર્લિંગ, બારમાસી નદીઓ, જે એના મહત્વ, એના માતમ બધું જાણ્યું જોયું, ખૂબ હર્યા ફર્યા અને ખૂબ આનંદ કીધો.
હા
અને આ એક ભાગ્યમાં હું તો આ એક અવસર મળ્યો.
હા
દુનિયા પાસે પૈસા નતા ને પણ ટાઈમ ન અને કોઈ પર્યાણી કરતું ને.
પણ આ ટાઈમ ને હમ
અને આથી નીકળીએ તો ત્યાં પાર્કિંગમાં રાવને શું હામત્યું ને એટલું માણસ બે ફાર્મ ભરીએ ને આવે ને જાય.
હા ફરે જાત્રામાં. પણ આ નસીબની વાત છે, મોટામાં મોટા આપણા ભાગ.
હા, એટલે અનહી અનહી આ જે બસ ઉપડી ને બોખીરેથી,
હા ભાગ્યમાં હોય. હા એ તમારા ભાગમાં ઓહાણે મગજમાં નતો ને નસીબમાં હતું.
એટલે સીટું પાંચ જ બાકી હતી.
હા
જયારે એ ઓલે ભાઈએ ફોન કર્યો, એ આ જે વાડી હાજરની વાડી વાવે ના જે લીધી ના, એ રાજુએ ફોન કર્યો હાજરની કે મારી માને પર્યાણ કરો તો આપણા જાણીતા છે, આપણા હગા પ્રવાસ લઈને જાય અને જવું હોય તો તમે પર્યાણ કરો, પાંચ આઠ સીટ ખાલી છે એવું, બાકી બુક થઈ ગઈ.
હમ હમ હા હા હા
એટલે હાજરને ઓહાણ આવ્યું કે તો આતા ને લેતા જઈએ, મજા આવી છે.
લેતા જાય.
કર્યો મેં તો જો કે રન સાહસ કીધું,
હરિદ્વાર રૂટમાં નહોતું છતાં પણ લેગા.
એની લીધું અઢારસો કિલોમીટર સડક ત્યાંથી એમપીમાંથી ઉપડ્યા ને તે પંદર કલાક ત્યાં બસ પૂગી, એટલી રાતની દી આખી ના પુગાણું.
હા હા હા
પછી ત્યાં બે ત્રણ દી રોકાણા અને બાઈઓ ધરાવું કીધા લોસાવ.
છતાં હા લેવા વસ્તુ વસ્તુ ન લે, વસ્તુ લે આપણે હેરાન થાય, એને હેરાવી ફેરવી હાકડ.
આ વસ્તુ આ મળે એથી નબળી મળે, પણ ના થોક બંધ પડ્યા અને ઊંચી કિંમત કરે ને સોટાડે દે ને, અને નાથી તમને વટવા ન દે, ગમે એ માગવો પકડાવે જ દે, તમે માગવા વાળો જ ભૂલે.
હા હા આપણા ગામ હોય એની કે ત્યાંથી લેવા બાકી. હા
વાહન બાંધવું હોય તો ઠીક ઠીક રાવું ન હોય ને એટલામાં દેવદર્શનમાં તો ત્રણ ગણો ભાવ કે કેટલા પૈસા થાય
હમ હમ હા હા અમે અમે ગયા હતા અમને ખબર, અમે ત્રણ દી રોકાણ હતા ત્યાં.
એટલા સ્થળમાં ફેરવીએ.
એ તો ત્યાં જાણેતા હોય ને એ જ કાયમી જાતા હોય એને ખબર હોય કેટલું ભાડું થાય. બાકી આપણી પહેલી વખત ગયા હોય ને આપણે આ બાજુના જોવે માણસને એટલે પછી સીધા એ ત્રણ ગણા ભાવ કરી દે. એટલે અજાણા હોય તો બિચારા દેવાના જ છે.
એટલે એમાં કહું કે આપણે કેટલાક મુકાવે શકીએ અને મૂળ એની સાલ છે ઊંચો ભાવ કહેવાનો.
મુકા મુકાવે કેટલાક મુકાવીએ. હા હા
ત્યાં મનસા દેવી છે, ત્યાં ગંગા કિનારે, ત્યાં રોપવેમાં જતા એમ બે અને ડબલામાં વહેણ હું હાજર હાજરથી સડાઈને એનું ગોઠણ દુખે.
હા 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 બરાબર. હા, જો સરસ મકાઈ થઈ ગઈ છે રૂપારી. હવે આપણે આમાં છે ને દોડવા આવ્યા હોય તો જોઈએ મકાઈના પોટા. પણ જો આ હે ને જે કાસા છે આવ્યા તો ખરી, પણ જે ખાધા જેવા નથી થયા. ખાધા જેવા હોય તો થાય, પણ જે કાશી છે આવ્યા મલક બધા, પણ કાશી બહુ છે. તો મસ્તીની હે હો મકાઈ, કઈ ઘટે નહીં. આ ઢોર ખૂટી આવ્યો ને બાઠે ગયો. જા તોડવા ભાંગે ને ભૂકો કરે નાખે. ઢોરનો ત્રાસ તો આમાં બધે છે. હું તો આપણે જે છે લીલો નાખે છે ને જવાર તો જો હજી રૂપારે જવારમાં આ એકલા લોઠા આવે કે દાણો થાય સુપર. બાકી જો આ બાજુ ધાણાનું વાવેતર હે, હજી તો પારા ઢક થયા હે. એ બાજુ જાય હું તો આપણે શૂટિંગ કરી. હું ગુવારનું વાવેતર જો સુપર થાય છે ને આ સાઈડ જેસીબી હાલે છે. મસ્ત જેસીબી નું કામ જોર શોર હાલે છે.